નમસ્કાર મિત્રો, તો આજે આપણે જાણશું કે મહાકાળી માનું રક્ષા મંત્ર. તમે કોઈ પણ જગ્યાએ જાઓ છો, શમશાનમાં જાઓ છો, કોઈ એવી મેલી જગ્યાએ તમે ગયા છો, તમને પોતાને ખબર નથી, તો મહાકાળીમાં તમારી રક્ષા કરે એવો એક મંત્ર લઈને આવ્યો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોવો વિનંતી. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો. હવે આપણે આગળ વિડીયોમાં વધીએ. કઈ રીતે મંત્ર જાપ કરવા અને શું સામગ્રી જોશે એ બધું આ વિડીયોમાં જણાવેલું છે. આ મંત્ર જાપ કરવાથી કોઈ પણ તમારી ઉપર મોટછોટ કરી શકતો નથી. તમે કોઈ જગ્યાએ જાઓ તો તમને વાળ વાંકો થતો નથી. મહાકાળીની તમારી ઉપર કૃપા રહી છે અને મહાકાળી તમારી હંમેશા રક્ષા કરતા રહી છે. તો મિત્રો, આ મંત્રને તમારે ગ્રહણમાં અથવા કોઈ શુભ પર્વ ઉપર એક હજાર વખત તમારે આ મંત્રને જાપ કરવાના છે, ત્યારે આ મંત્ર સિદ્ધ થાય છે. મંત્ર સિદ્ધ થયા પછી સાત વખત તમારે આ મંત્રનો જાપ કરવાનું છે. જાપ કર્યા પછી કાળો ઊનનો એક દોરો લેવાનો છે, તેની સાત ગાંઠ બાંધવાની છે. પછી તમારા હાથમાં કે ગળામાં તમારે માંદરડી બનાવીને આને ગળામાં પહેરવાનો છે. એ તમારે જો મિત્રો તમારે હાથમાં કે ગળામાં ન પહેરવો હોય તો તમારા શરીર ઉપર સાત વાર જાપ કરી અને સાત વાર ફૂંક મારવાથી પણ તમારી રક્ષા થાય છે. તો મિત્રો, આ રીતે વિધિ હતી અને આ બધી સામગ્રી જોશે. હવે મહાકાળી માનું રક્ષા મંત્ર શું છે એ તમને આ વિડીયોમાં જણાવી દઉં. તો મંત્ર કંઈક આ રીતે છે. ઓમ કાલી કાલી મહાકાલી, મધે માસ કરે દિવાલી, બ્રહ્મા કી પુત્રી ઇન્દ્ર કી ચાલી, ઘોડે કી પીઠ બજાવે તાલી, શામ કી કોથળી હાટકી, જય માલી પત્તાલ કી છૂતી ઉઠી, મંડલ કી બિજલી જા બિઠાવું, તહાં જાઉં ઋષિ સિદ્ધ, લિયો આવે દસ નામે, દસ કોસ દઈને દસ કોસ આગે, દસ કોસ પીછે, મેરી વેરી તેરા, ભક્ત મેં દયાંત રક્ત સુસુ, ક્રિંગ કાલી મહાકાલી, ફુરુ મંત્રા સંડાલી ન ફરે, તું બ્રહ્મ વિષ્ણુ કી વાચા પાવો વર વાલે, મેરી ભક્તિ ગુરુ કી શક્તિ, પૂરો મંત્ર ઈશ્વર વાચા. તો મિત્રો, આ રીતે મહાકાળી માનો મંત્ર રક્ષા મંત્ર છે, બરાબર. તો આ તમને વિધિ પણ સમજાવી દીધી છે. વિડીયોમાં કોઈને કંઈ પણ સમજાણું ના હોય, ડિસ્ક્રિપ્શનમાં તમને મંત્ર મળી જશે મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો મિત્રો.